જય મા હિંગળાજ માતાજી. હિંગળાજ ધામ ભાઈ. અહીંનો નજારો તમે ખાલી જોવો, અહીંની રળિયામણી તમે જુઓ, રળિયામણ. લોકેશન એકદમ બેસ્ટ, ગીર જેવું હવામાન. વાહ ભાઈ વાહ. ચોટીલાથી માત્ર બાર કિલોમીટરના અંતરે આવેલું છે હિંગળાજ ધામ. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. બહુ સરસ મજાનું મંદિર છે, ધામ છે, બહુ મજા આવે ભાઈ. એકદમ જોરદાર મજા જ આવ્યા રાખે અહીંયા ભાઈ.
આઠ ફૂટની ઊંચાઈ હોય.
એ ભર્યો ફટોફટ હોય તો જોરદાર. જય મા હિંગળાજમાં. વગાડો વગાડો
સંભાતો જ નથી.
બેલ. આ
એટલો માણસ
હાલે હું વગાડું. કાળું દેખાય છે પણ એ તો આમ દેખાતું હશે, ભલે દેખાય.
હાલા આ હું પેલા હિંગળાજમાં.
ચાલુ જ છે હો તમ તારે.
હા,
એટલે આ તો હું નહીં આવે.
દર્શન કરીને ઉતરી ગયા, હવે જાય છે બાટલા.
ઠેકડામાં આવીને આમાં ભટકાડી દે.
હા, આપણે નતા ગયા ઓલામાં ઇકોમાં, જો ને પાછળથી. કાંઈ નહીં, કાળો કાળો તડકો છે, પલ્લી ગયા તડકાના. કોઈ નહીં. હા, ના કાંઈ છે નહીં, અમુકનો તડકો ભૂકા કાઢે.
અરે વજનદાર.
વજન.
તો શરીર તો પલ્લી ગયા. હા, ચોટીલા. હા
જય મા હિંગળાજમાં.
હા, જાય સીધા અહીંથી ભાટ લાગણી એમ કરતા કરતા પાછા વળી જઈએ કડુકાન બધે.
ચાલો ને ચાલુ કરી માર નહીં એમ નહીં, ખાલી આ તો આમ સીન. હા, એ રેડી.
હા હા, કાંઈ વાંધો નહીં.
બહુ જોરદાર મંદિર આવેલું છે ચોટીલાથી માત્ર બાર કિલોમીટરના અંતરે. વાહ.
સામે ઓલા નડી ગયો.
ના ભાઈ, મારે જમણો ફોન હે, મારે મારી સામો હે.
એમ ના ઓલ પા ઓલા ઉતરવા વાળા નડ્યું ને.
બાપા પણ રાતે ગાડી તો કાઢી ગઈ, બાકી રાત ના દારૂ.
માટે.